સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
હા, જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ.
જય હા. મારો એક પ્રશ્ન એવો હતો
હા હા.
કે મેં ઘણી યુટ્યુબ પર સારા સારા સંતોનું જ્ઞાન જોયું તો તો ઓશોનું હતું, એકબીજા
કેમ કેમ?
મને નામ યાદ નથી રહેતા, પણ એ એવું કહેવા માંગે છે કે કુંડળીની શક્તિ જે પાછળ છે અને ત્યાંથી રેડની અઢી ચાલુ થાય,
હા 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 હા
ત્યાંથી તમે મંત્ર કરો
હા હા
તો મસ્તકે જ ચડે, બરાબર?
હા હા
તમે શ્વાસ લીધો ત્યાંથી તો પાછળથી ઊંડો શ્વાસ લીધો એટલે પાછળથી લેવાનો, કુંડળીની શક્તિથી રેડી અઢી થઈ, પ્રવૃત્તિ થઈ અને નીચે હૃદય થઈ નાભીએ પહોંચાડવા
હા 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 હા
અને એમ રેટ રેટની જેમ ચાલુ રાખવાનું, પાછળથી લેવાનો, ત્યાંથી છોડવાનો એમ.
હા હમ હમ
એવું થાય છે ખરું મને.
હા
એ રીતે કરવો વધારે સારો કે આપણે સીધો તાપીએ નાક કપારે ચોલ્લો કરીએ ત્યાં લઈ જઈએ, ત્યાંથી પાછો પાછો લઈએ, એવું સારું એમ.
બસ એ જ સારું.
ઓછો
કપાળથી આપણી નાભી સુધીનું ધ્યાન.
એવું
હા
પણ ઓછો ઓછો છે ને સિદ્ધાર્થ ઓલે
હા
એ એવું કે છે કે કુંડળી તમે ઊંડો શ્વાસ લો એટલે કુંડળી તમારી ઊંચી થાય, તમે કરતા નથી પણ શ્વાસ ત્યાંથી ઉઠે એમ.
હમ હા હા
અને પછી રેડની અઢીમાં થઈ અને ઉપર ચડે, પછી આગળ કટ છે, હૃદય છે, નાભી છે, એ તો એમ કે
હમ હમ હમ
આગળ એના બટનો છે.
હા, બરાબર છે.
એટલે તમારે ખરેખર જો પદ્ધતિસર કરવું હોય તો આ રીતે થાય. એટલે મેં કહું હવે તે કરીએ તો બધું બરાબર જ છે, પણ તોય થોડુંક તમારે તમને ધ્યાનમાં હોય તો સલાહ સૂચન કરો એમ.
ના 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 બરાબર છે. હવે એ બધું આગળ ને પાછળ ને બટન ને જે આપણા રેડની હડ્ડી છે એમાં હાલવું, એ બધું શું છે, એક જાણકારી છે કે આવી રીતે બધું થતું હોય, પણ આપણે એ બધું કઈ જોવાનું નથી.
હા. હમ.
એ તો આપણે અહીંથી હાંકવો અહીંથી હાંકવો એવું કશું હોતું નથી. આપમેળે જ્યાંથી હાલતું હોય ત્યાં જ હાલ્યા કરવાનું છે.
બરાબર.
એ તો એક જાણકારી છે કે આવી રીતે થાય છે, પણ એ આપણે એ થાય કે ન થાય એ જોવાનું નથી. આપણે તો કેવલ શ્વાસ આપણે ત્રિકુટીમાંથી નાભી કમર સુધી જવો જોઈએ એ ધ્યાન રાખવાનું છે.
હા
બસ એ અંદર શ્વાસ આવે અને બહાર જે જાય છે બે એક સરખા રાખવાના.
બરાબર. હવે મને એવું થાય છે કે શ્વાસ ઉપર લઉં ત્યારે કેટલા સુધી આવે એ ખબર નહીં પડતી. ઘણી વાર હૃદય સુધી, ઘણી વાર કંઠ સુધી, ઘણી વાર ત્રિકુટી સુધી, ઘણી વાર ભ્રમવૃદ્ધિ સુધી જતો હોય એવું લાગતું હોય. પણ જયારે પાછો વરસ એ સ્પેશિયલ ખબર પડે છે કે મને નાભીએ પાછો આવે.
હમ હમ બસ નાભીએ પાછો આવ્યો હોય તો નાભીએથી જ પાછો વળે અને દરેક શ્વાસ આપણી ત્રિકુટીમાંથી જ અંદર આવે અને ત્રિકુટીમાંથી જ બહાર નીકળે છે.
હા હા. હમ.
પણ જ્યાં સુધી ત્રિકુટી ને નાભી કમળનું જે હદ છે, આને એક હદ કહેવાય.
હા હા
આ હદમાં જ્યાં સુધી છે ને ત્યાં સુધી આપણને સોહમની જાગૃતિ ના થાય.
હા.
એટલે આપણે જે શ્વાસ જે લેતા જેટલો સમય લાગે ને એટલો જ સમય બહાર નીકળવાનો લાગવો જોઈએ.
બરાબર.
એટલે એક હરખા બે શ્વાસ આવવા જવા વાળા બે એક હરખો સમય જયારે થઈ જશે ને, એટલે આપણે કોઈ હીડી બીડીમાં ધ્યાન નથી રાખવાનું.
હા.
ત્રિકુટીમાં ધ્યાન રાખો અથવા હૃદયમાં ધ્યાન રાખો અને અથવા તો નાભી કમળમાં કોઈ પણ એક જગ્યાએ ધ્યાન રાખી અને શ્વાસને હરખો ચલાવવાનો છે.
બરાબર. હમ.
બસ એક જ સરખો વધઘટ ન થવા દેવાનો. એવી રીતે જયારે બંને શ્વાસ એક સરખા થશે
સુષુમણા ચાલશે.
એટલે સુસૂક્ષ્મ આપણી નાભી કમળમાંથી જાગી જશે.
પણ મને હું જયારે જયારે એમ ખબર નથી સુષુમણા કોને કહેવાય, પણ હું જયારે નાકથી એમ ધ્યાન કરું, એક નાક બંધ કરું બીજું ચાલુ કરું, તો મને બે નાકથી હવા ઉપર જતી હોય, બે નાકથી હવા બહાર જતી હોય એવું લાગતું હોય.
હમ
એટલે સુષુમણા ચાલુ થઈ કહેવાય.
આ બંને બંને છિદ્રોમાંથી એ સરખો પવન નીકળતો હોય ને, બસ એને સૂક્ષ્મણા જાગી જાય છે.
હા, સરખો પવન નીકળે છે.
એ જયારે બંનેમાં એક સરખો જ આવે છે ને એ સૂક્ષ્મણા જાગે ત્યારે આપણી ત્રિકુટી છે એનું ભેદન થઈને આપણો શ્વાસ ઉપર ચડે.
બરાબર. એટલે લગભગ મારે દિવસે બેઠી હોઉં ને
હમ
તો એ જ ચાલે, ખાલી પડખે ઊંઘતી હોઉં ને ત્યારે મારે એક સાઈડ ચાલતું થઈ જાય, બાકી મારે કાંઈ માટે
હમ ના, એ તો એક જ સાઈડ ચાલતો હોય આખો દિવસ, અડધો કલાક દોઢ કલાક આમ ને દોઢ કલાક ને આમ, આપણા શરીરની તાસીસ પ્રમાણે સમય લે.
એ તો બરાબર પિસ્તાલીસ પિસ્તાલીસ મિનિટ, પણ મને એવું લાગે છે.
આમ ફિક્સ એમ ફિક્સ પિસ્તાલીસ મિનિટ ના હોય, આપણા શરીરની તાસીસ પ્રમાણે હોય.
હા
આપણી ખાણી પીણી હોય ને એના પ્રમાણની અંદર શરીરને કેટલી ગરમી કે ઠંડીની જરૂર છે એના પ્રમાણમાં એ સમય લે.
હા
દસ મિનિટ ઓછી પણ લે, દસ મિનિટ વધારે પણ લે.
હા. ખાવામાં તો છેલ્લા દસ વર્ષથી સાદું, એકદમ સાદું ખાવાનું, રોટલી ખીચડી.
હમ હમ એમાં શું છે, આપણે જે ભજન કરવાનું છે, શ્વાસ હાલે ન હાલે, ક્યાં હાલે, શું હાલે છે, એ કશું આપણે ધ્યાન નથી રાખવાનું.
હા.
આપણો લક્ષ્ય ઈશ્વરનો, લક્ષ્ય આપણું ધ્યાન ઈશ્વરમાં રાખવાનું, ઈશ્વર સુધી પહોંચવાનું આપણી ધારણા, એ જ આપણી ધારણા.
બરાબર.
શ્વાસ જ્યાં ચાલે ત્યાં ચાલે, જેમ થવું એમ થાય, એ કશું નથી. આપણું જે લક્ષ્ય છે ને, એટલે ગંગા સતી કહે છે ધ્યાન પછી ધારણા અને પછી જ સમાધિ થશે.
હમ. હા.
એટલે ધ્યાનમાં બેસો ત્યારે, જ્યારે ધ્યાનમાં બેસ્યા પછી લક્ષ્ય પકડવાનું છે આપણી ધારણાને.
હમ.
જ્યારે ધારણા આવશે એટલે આપણે લક્ષ્યની અંદર, ધારણા એટલે આપણે જે ધારીને બેઠા છે એ તે જે આપણો લક્ષ્ય છે હરિ સુધી પહોંચવાનું.
હમ. હમ.
બસ આ જ એક આપણે ઉપદેશ મગજની અંદર, મનની અંદર બેસાડી દેવાનો કે મારે હરિ સુધી પહોંચવું છે. બસ એ કશું સ્મરણ કરવાનું નથી, કેવલ શ્વાસને આવતો જાતો જોવાનો છે અને અંદર આવે એટલે સો ની ખાલી કલ્પના કરવાની છે, બહાર જાય એટલે હમની કલ્પના કરવાની છે કેવલ.
બરાબર. હા હા.
અને
એ પણ છૂટી જાય છે.
હે
એ કલ્પના આપણે કરી હોય એ ચાલતો પણ હોય એ જાતે, પણ એ ઘણી વાર છૂટી પણ જાય છે, સાદો થઈ જાય.
હમ છૂટી જાય તોય વાંધો નથી, પણ આપણે એમાંથી સોહમ આપણે આપમેળે જાગૃત થઈ જાય, આપણે સાંભળવાનું છે.
હા. હા, પણ આપણને ખબર પડે, ભલે અવાજ આપણને ના ફરક હોય, પણ આપણને ખબર પડે કે ભાઈ નાભીએ પહોંચ્યો બહાર નીકળ્યો, નાભીએ પહોંચ્યો બહાર નીકળ્યો.
બસ એ જ ધ્યાન રાખવાનું છે, બીજું કશું જોવાનું, શ્વાસમાં જ ધ્યાન રાખવાનું છે.
પણ ઘણી વાર એવું લાગે કે આપણો શ્વાસ નાભી લેતી હશે.
હા, નાભી કમળમાંથી જ થાય છે.
શ્વાસ એ લે.
હા, નાભીમાં કમળમાંથી જ ખેંચાણ થાય, ત્યાંથી જ ફગાવે છે.
હા, એટલે આપડા હા, આ નાકની ક્રિયા તો જોઈએ બરાબર છે, પણ મને હમણાંથી એવું લાગે કે આ નાકથી શ્વાસ લેવો હોય તો બરાબર છે, બધા કે છે, પણ મને એવું નહીં લાગતું કે હું નાકથી શ્વાસ લઉં છું, નાકથી છોડું છું.
નાભી કમળમાં આપણી પરાશક્તિ છે.
મને એવું લાગે કે હું નાભીથી શ્વાસ લઉં છું, નાભીથી છૂટે છે એવું લાગે.
હમ એ સો ટકા સાચી વાત છે.
હે કે
નાભીમાંથી શ્વાસ લેવાનો આવે છે અને ત્યાંથી જ છૂટે છે.
હા, એટલે મને એવું થાય છે કે નાક ક્રિયા નહીં કરતું, પણ નાભીથી જ આ બધી ક્રિયા થાય. કને કહો શી ખબર, આવું તો કોઈ જગ્યાએ જોયું નહીં.
ના ના, એ બરાબર છે. આપણે ગીતાજીમાં લખેલું છે, નાભીમાં આપણી પરાશક્તિ છે, એ નાભીમાં હોય.
હા હા, એ તો સમાધિ ભાષાઓ હોય સમજતા વાર લાગે.
હમ
તમારા જેવા કોઈ મળે ત્યારે સમજાવે એટલે પાછું થોડું આગળ હેડે.
ના, નાભીમાંથી જ આપણો શ્વાસ, આપણી જે કુંડલીની શક્તિ જે કહે છે ને, એ જ શક્તિ આપણી નાભી કમળમાં પરાશક્તિના સ્વરૂપમાં હોય છે.
હા. હા.
એ પરાશક્તિ છે એ જ ઈશ્વરની મહામાયા છે.
હા, બરાબર.
અને ગીતાજીમાં ખુદ કૃષ્ણ ભગવાને કીધું છે કે આ બ્રહ્માંડની અંદર પરા અને અપરા, આ મૂળ મારી બે શક્તિ છે, એનાથી આખું જગતનું સંચાલન થાય છે.
હા. હમ અપરાબ આઠ જણ છે, પરાબ એક છે.
હા, પરાશક્તિ આપણે નાભી કમળમાં છે અને અપરા આપણું દેહ સમજો અથવા આપણું મન સમજો, આ બે જ કાર્ય કરતા છે.
હમ. હા હા બે હા.
આમાંથી ઓમ સોમ જાગી જાય અને પછી આપણે જે સૂક્ષ્મના જાગે ને, અને પછી જે આપણે જે હરિનું ભજન કરતા હોય એ આપણું બ્રહ્માંડની અંદર હરિના લોકમાં પહોંચે શબ્દ.
હા. હા, એવું છે.
હા.
અત્યારે હું અમારી સોસાયટીમાં બાગ છે, બાગમાં બેઠી છું અડધો પોણો કલાકથી.
હમ
પણ મને બેસું તો એવું જ થાય છે કે બસ મારી સુષુમ્ના ચાલતી લાગે છે બે નાક.
હમ હમ
હું બે નાકથી જ બધું ક્રિયાઓ કરું છું એવું મને આખો દિવસ એવો ભ્રમ થયા જ કરે.
જો એ આપણે ધ્યાન નથી રાખવાનું.
હા હા.
આપણો શોર્ટકટનો રસ્તો, શ્વાસ ગમે નાકમાં હાલે એ હાલે ન હાલે, સૂક્ષ્મને જાગવું ન જાગવું, ઈ ઈ એની ક્રિયા છે.
ના, એ તો ધ્યાન ના રાખજો. હા હા. હમ.
પણ આપણે જે કર્મ કરવાનું છે, જે આપણો લક્ષ્યને સાધવાનો છે, હરિને જે સાધવો છે, એ એ સાધના જે આપણે છે એ જ સાધના આપમેળે બધાને જગાડશે.
હા હા. બરાબર.
આપણે તો ખાલી પ્રેમથી હરિનું નામ પકડી લેવાનું છે,
બરાબર.
એ બધું જ એને કરવાનું. આપણે તો શું હોય, કશું નથી.
બરાબર.
અને આવી રીતે આપણે સાધના ચાલે એટલે ગંગામાં કેમ તન મનની સૃષ્ટિ જ્યારે આપણે ભૂલી જઈએ, ધીરે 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 જ્યારે આ શ્વાસમાં આપણું મન લય પામે એટલે આપણે શરીરનું ભાન ભૂલાઈ જાય.
હા, સાચી વાત છે, એવું થાય. બધું દેખાય, આંખે બધું દેખાય, પણ મનથી કોઈ વિચાર ના ચાલતો હોય.
હા ને હા, સંકલ્પ વિકલ્પ શમી જાય.
હા, આપ તમે બેઠા છો તો અત્યારે તમને બાગનું બધું દ્રશ્ય દેખાય, પણ તમને અંદર વિચાર કોઈ ના હોય, બસ
હા હા.
એવું થાય.
એટલે આજે આપણે જે જે ઓહમ સોહમનું જે આપણે આ સાધના શ્વાસની ક્રિયા છે ને, એ ધીરે ધીરે સોહમ જાગે, જાપ અને પછી સોહમ આવે અને પછી અહનદ જાગે.
હા હા.
અહનદ એટલે ઓમકાર.
હા હા.
એ આપણા દશમ દ્વારા આપણા બ્રહ્મરંભાની અંદર માથાની અંદરથી આપણો જે અવાજ આવે ને, ઓમકારનો જે નાદ છે એ આપણા માથાના ભાગમાંથી દશમ દ્વાર કહેવાય.
હા હા, બરાબર.
ત્યાંથી આપણને અવાજ, આ સોહમનો જે જાપ છે ને એ મટી જાય પછી જ આપણને ઓમકારનો અવાજ આવે.
બરાબર.
એ આપણી સુરતા છે ને એ નાદની અંદર લય પામે.
બરાબર.
એ શરીરની અંદર જીવાત્મા ન હોય, એ મૂળ ઘરની અંદર પ્રવેશ કરી ગયો. આ સમાધિ છે અને આ જ સમાધિ છે. અને આ આપણે જીવતા જીવવાનો અભ્યાસ, શરીર દેહ વાવા હોય ત્યાં આપણે એનો અભ્યાસ થઈ જવો જોઈએ.
હા.
એટલે આ મર્યા પહેલા આપણે આ સાધના સાધી લેવાની છે.
બરાબર.
એટલે શરીર એટલે જ મળ્યું છે.
બરાબર.
એ દરેક સાધકને બસ આ જ અવસ્થામાં રહેવાનું છે કે મર્યા પછીની અવસ્થા જીવતા જીવ આપણને પ્રાપ્ત થાય, કોઈ સંકલ્પ વિકલ્પ કોઈ ઈચ્છા ન રહી જાય, આ એક અભ્યાસ કરવાનો, કોઈ પણ પ્રકારની ઈચ્છા ન રહેવી જોઈએ.
હા હા. બસ ઈચ્છાઓ.
એટલે જે કઈ હા ઈચ્છા કાંઈ પણ કરવાની નહીં, શરીરની જે અવસ્થા થાય હોય થાય, સુખ થાય દુઃખ થાય. જો આપણા આવા મહાપુરુષો તો ઘણાય થઈ ગયા છે.
સાચી વાત.
તો એ ધારે એની પાસે સિદ્ધિ યોગ પણ હતો, છતાંય પણ એની હા એ હું અત્યારે જો ભોગવીને પૂરું કરી દઉં, ભોગવી લઉં તો મારે ફરી કોઈ ભોગવવા આવવું પડે નહીં.
કે બાદ પૂરું કરવું પડશે. એ સાચી વાત, સાચી વાત. હા.
આ તો ઠેઠ આ તો એ માર્ગ તો ઠેઠ આપણે નિર્વાણ પદનો છે કે મર્યા પછી પાછું પૃથ્વી લોક ઉપર નથી આવવું, એ માર્ગ છે.
બરાબર. હા, સાચી વાત છે. તો બોલવામાં સમજવામાં બધી ખબર પડે, પણ આચરણમાં આવે ત્યારે સાચું.
એ હાસુ.
આચરણમાં લાવવું અઘરું છે, થોડું થોડું કરતા આવી જશે તો સારું છે.
ના ના આવી જાય, આવી જાય તો.
હા, બોલો, જય શ્રી કૃષ્ણ કહું, શું કહું તમને ખબર?
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ હોય ને.
હા, મારે તો શું ઉઠતો બેસતો જય શ્રી કૃષ્ણ કહું, કહું જય અંબે કહું.
ના ના મનમાં હોય બોલવાનું, બધા ભગવાનના નામ એક જ છે, એક જ હરિ છે, નામ અલગ અલગ છે.
હા, સાચી વાત, સાચી વાત.
હમ
માટી એક છે, એના રમકડા અનેક છે, પણ છે તો માટી.
બરાબર છે. બધા એમાં સરખું જ જોવાનું, તારે ગમે એ હોય.
હા, માટી જ પકડવાની છે ને.
હમ
તમે રમકડું પકડો તો માટી પકડવાની, ઘર પકડો તો માટી પકડવાની, જે પકડો એ માટી છે.
હા બરાબર છે.
હા, માટી સિવાય કઈ છે નહીં. એટલે હવે આટલું સમજણમાં આવ્યું છે, પણ આચરણમાં આવે ત્યારે હા.
બસ સમજણમાં આવી જાય એટલે આચરણમાં આવી જાય.
હા હા, વાર લાગશે.
હા
હા, ચલો, જય શ્રી કૃષ્ણ.
જય જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.